આ વખતે દ્વારકા જિલ્લામાંથી લગભગ 70,000ની આસપાસના ખેડૂતોએ ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવડાવ્યું છે. અને એની સામે અત્યારે જે રીતે સરકારમાં ગઈકાલે દિલીપ સંઘાણીએ પણ જે વાત મૂકી છે એ પ્રમાણે જોઈએ તો સરકાર લગભગ એક ખેડૂત દીઠ 70-75 મણ મગફળી ખરીદવાનું વિચારી રહી છે. આ બાબતે આપણે બધાય સામૂહિક રીતે જો જાગૃત થઈ અને લડાઈ નહીં કરીએ અને સરકાર જો માત્ર 70-75 મણ જ ટેકાના ભાવે મગફળી ખરીદે તો આપણે ટેકાના ભાવના સ્થળ સુધી જે મગફળી 70-75 મણ લઈને જઈએ એની મજૂરી, એનું ટ્રાન્સપોર્ટેશન અને આપણા સૌની મહેનત અને ઉજાગરા, આ બધાનો હિસાબ કરો તો ખેડૂતોને કોઈ કાળે પરવડે નહીં. એટલે દ્વારકા જિલ્લાના ઓખા મંડળ તાલુકામાં આવતીકાલે 14 તારીખે સવારે 10:30 વાગે પ્રાંત કચેરીએ રજૂઆત કરવા આ બાબતે જવાનું છે. તો ઓખા મંડળ તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે 14 તારીખે સવારે 10:30 વાગે પ્રાંત કચેરીએ પધારે. 15 તારીખે કલ્યાણપુર તાલુકાના ખેડૂતોને વિનંતી છે કે મામલતદાર કચેરીએ પધારે અને 18 તારીખે ખંભાળિયા તાલુકો અને ભાણવડ તાલુકાના ખેડૂતો અને હારે હારે ઓખા મંડળ અને કલ્યાણપુર એટલે કે આખા દ્વારકા જિલ્લાના ખેડૂતોને વિનંતી છે કે 18 તારીખે કલેક્ટરને રજૂઆત કરવા જવાનું છે, તો અવશ્ય પધારો.